જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને 8 વાગી ગયા છે, મસ્ત તડકો છે અત્યારે અને આજનું વાતાવરણ મસ્ત થઈ ગયું છે. કોપીરાઇટ આવી જાય, ગીત વાગે છે તો. અને અત્યારે જ અહીંયા આટા મારું છું.
A few moments later.
Cycle repair કરે છે કા? તો ફાઇનલી દોસ્તો, બીજી વાર અહીંયા પુલે આવ્યો છું તમને બતાવવા માટે. અહીંયા પાણી આવે છે અત્યારે. જો અહીંયા છે ને, અહીંયા બહુ ઊંડું છે પાણી. અહીં વિડીયો બનાવે છે એવું લાગે છે ને, વિડીયો બનાવે છે એ અમારો ભાણો જ છે. ને અમને જો અહીંયા ગાડી ધોવા આવ્યા હતા, પણ ગાડી અહીં ધોવાય એવું નથી હવે, અને ગાડી ધોવી નથી, કારણ કે બધું ભૂલાઈ ગયું છે ને એટલા માટે. હવે છે ને અમે ઓલા આપણે જઈને ગાડી ધોઈશું તે ઘરની આજુબાજુ. નાની નાની માછલીઓ છે ને મોટી મોટી માછલીઓ પણ છે. એટલે જો આ ગાડી લઈને અમે આવ્યા હતા મારી. તો ફાઇનલી દોસ્તો, અત્યારે ગાડી ધોવા માટે અમે ગાગડી આવ્યા છે. આવો બહુ ખરાબ રસ્તો છે. હાલો મળો ધોવા, હાલો અબદેન ફટાફટ.
તમે ધોઈ તમારે ધોવાની ગાડી છે, અમારે નથી ધોવાની.
ગાડી પર
મારવાના છે. અમે અમારા બ્લોગ બનાવવાના.
હમ કાંઈ નહીં, એમને ધોવાની છે આપણે.
શેમ્પુ લેવા?
હા ભાઈ, શેમ્પુ લાવ્યા છે.
હું ઈ જ કહું છું, બ્લોગર નંબર 2.
હવે હું બોલું? આ વ્લોગર છે કઈ આવડે?
આ ગાડી ધોવાય છે.
મામા, તમે ગાડી હરખી ધોજો, બીજું કઈ નહીં. મસ્ત મજાની ગાડી ધોવાઈ ગઈ છે. આ કાર જામી જજો અહીંયા. હવે પેપર મારી દેવો જો અહીંયા.
ખાસ પેપર.
હા, મસ્ત મજાની ગાડી થઈ જાય. હા, એ તો ગારો હજી છોટો મામા.
આજે આમ ઊંધી કરવાની.
હા, ની અંદર નાખી દો ઓલા પણ ઓલું પાણી આવે ત્યાં નાખી દો, મસ્ત મજાને ધોવાઈ જાય, કાંઈ ટેન્શન ન રહે.
કરીને પૂછો.
હવે શું બાકી છે?
હજી બાકી છે.
હેઠેજી અહીંયા ગારો છે તો અહીંયા.
આપણે આમ ફેરી નાખે ને તો
હવે પાણી માટા મારી શું ગમે એમ થાય, ફૂંકાઈ જવું, ફૂંકાવું છે તો. હાલ ધક્કો મારો બધા, હાલો. અને બીજું તો પાણી તો અહીંયા છે આવું બધું. ટાયર ધોવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે આપણી. આપણે નહીં પણ અમારા મામા ધોવે છે. આપણે તો કાંઈ કરવાનું હોય, આપણે મહેમાન કહેવાય. જેમ કાટ જમી જશે, ગારો છે તો.
એટલે ડોલ લઈ લે ને, ડોલ લઈ લે, ડોલ.
ગાડી ધોવી તો ઘરે સામાન લઈને આવવો પડે
હા, શું છે?
તો જ ગાડી ધોવાય. શેમ્પુ લેવા તમે?
હા, લાગ્યું તો હવે શું કઈ
ક્યાં છે? હવે શેમ્પુ નથી લેવા, એ શેમ્પુ લેવા જ નથી, મને ખબર છે. શેમ્પુ હોય ને તો ફીણા દેખાતો, એટલા ફીણા વળી ગયા તો આસપાસના.
એના નામ ભૂલી ગયો તો.
ના ના, શેમ્પુ લેવા જ નથી. 5 રૂપિયા શેમ્પુ નથી લેવા, વિચાર કરો, ગાડી ધોવા આવ્યા છે.
ગાડી તો ધોવા થોડા આવ્યા હતા, ગાડી ધોવા આવ્યો.
એ ડોલો લઈને આવ્યા તમે, વિચાર કરો, કમેન્ટોમાં કયો કે આ આમના લઈને આવે ડોલ, ડોલ લઈને આવ્યા છે.
અમારે સિસ્ટમ છે, આ શેમ્પુ યુઝ અમે કરતા જ નથી, અમે આયુર્વેદિક છીએ.
આયુર્વેદિક કાંઈ નહીં, શેમ્પુ ભૂલી ગયા છે.
સહી.
5 રૂપિયા શેમ્પુ નથી લેવા, એ આમના ગાડી ધોવે તો. હા ભાઈ, અમે ભૂલી ગયા તુષારભાઈ, ઉતાવળ હતી, ગાડી ધોઈ નાખી એમ. ગાડી છે મસ્ત મજાની પણ
તને
મારી. હા ભાઈ, આ તમને શું છે બોલો, કઈ દિક્કત છે તમને?
હા, નથી અમને.
મજા મજા, વાંધો નહીં. સાહેબ એમાં પાણી ન ઉજ્યું લે.
ના, દાદો નીકળી જાય.
હે
ઘરનું ગેરેજ છે, આપણે ક્યાં ઉપર?
ઘરનો ગેરેજ છે, અહીંયા મહેનત તો ઘરના ઘરને કરવી ને આપણે.
પાણી એટલે કઈ ખોલવું ન પડે ખાલી.
ઓ ભાઈ, ઇસકે પાસ આઈફોન હે, એ તો લેટેસ્ટ ન્યૂઝ છે. એને કે સૌ બનશે બધાય.
ચાલુ છે ને.
થાય સાર
હમ આ રીતે તમને રાખો ને.
કારીગર ઘરના સામાન તો જોવે ને, એમાં ઇન્ડિકેટર સારું જોવે ને.
પેલા છે, નવા છે જો.
લખીને ખાન હતી મજા આવી.
નવા છે એમ. લાગે જ છે એવું. હા, હું જો અહીં બતાવું મસ્ત મજાનો.
હે.
લ્યો, આ ગાડી બંધ થઈ જાય, નો હાલે તો બંધારામાં નાખી દે. લા, બંધારો આવે છે.
જા જા, વિડીયો બનાવતો હતો આવડો.
10,000 રૂપિયા.
બનાવનાર ફેન્સ કરે.
હમ જો,
હાલો નીકળો.
ગાડી
મસ્ત મજાની ગાડી ધોઈ નાખી છે આપણે.
આ જો તો એની અહીંયા વિડીયો બનાવવા આવી ગયા છે, વિડીયો ઉતારવા ગયા છે ત્યાં. જો અહીં પક્ષીઓ ઉડી ઉડીને એના ઘરે જાય છે. આ જે દેખાય હવે મેં મસ્ત મજાની ગાડી ધોઈ નાખી, મસ્ત પાણી આવ્યું હતું ને એટલે. ચલો કયો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહીજો. હવે ઘરે જઈને પછી હું તમને મળીશ. હા, અરે વાહ, તો મસ્ત મજાનું પાણી હાલ્યું જાય છે. જોવો તમે, ઘણું પાણી આવ્યું છે આજે. ફરી એકવાર પાણી આવી ગયું છે. અને અત્યારે જો આ પાણીમાં હાલ્યો જાઉં છું. અને પાછળનો નજારો કેવો આવતો હોય છે તમને ખબર હશે. મસ્ત મજાનો નજારો આવતો હોય છે. જો અહીંયા અને અમે ચારે આવ્યા હતા ગાડી ધોવા માટે. ખાતાને નીચે આવે છે. હાલે નીચે આવતો રાયલ હવે. હું જાઉં છું એની પાસે.
ગાડી આપણી બહાર નીકળી ગઈ ગાગડાની, હવે આપણે શોર્ટકટ પકડીએ. અહીંયા મસ્ત મજાના બહાર નીકળી ગયા, થોડુંક છે. ગાડી આપણી બહાર નીકળી ગઈ છે.
તો ફાઇનલી દોસ્તો જો ગાડી ધોઈને ઘરે પહોંચી ગયા છીએ, મોન કાનો બે. અને અત્યારે જો અગાસી માથે બેઠા છીએ અને વિડીયો એડિટ કરી નાખી. બધાને ગુડ નાઇટ અને જય માતાજી.